જય માતાજી. આજના આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આખા દિવસની જે રૂટીન હશે તમને બતાવીશું. જય માતાજી. તો જય માતાજી. તો હવે જાડો ભો છે, તો એ બે બજેલી છે, તો આ સાપરું બનાવી છે, તો જોઈ લો. વરસાદ તો ચાલુ છે, જોઈ લો, ફૂલ વરસાદ આવે છે. તો વરસાદ ફૂલ આવે છે, તો જોઈ લો. તો મિત્રો, મગફળી વાવેલી છે. તો તો જય માતાજી. તો વરસાદ રહી ગયો છે. તો મિત્રો, તો આ કુંડી છે અમારી. તો મિત્રો, વરસાદ હવે રહી ગયો છે, તો જોઈ લો. તો હવે ફોરો ચાલુ થઈ ગયા છે. તો આ બદામ આવેલી છે. તો જય માતાજી. તો ઝાડો ગીત ગાય છે, તો જોઈ લો. ગીત ગાજે.
એ તૂટેલા ના હાય લાગશે, ઓ પાપી તને પાપ લાગશે.
તો મિત્રો, એ ફૂલ આવેલું છે. તો મિત્રો, હવે પોથા પણ પગ ગયા છે, તો જોઈ લો. તો એ મગફળી આવેલું છે.
તો જારીકલ આવેલું છે, એક આયરું, એક આયરું, એક આયરું. તો મિત્રો, આ નેદા વગર છે, તો હવે નેદવાની જ છે, પણ તો મી ચાલુ ને ચાલુ રહેશે એટલે નેદવા નહીં જતો મી. તો આ મારી મગફળી નેદેલી છે, તો જોઈ લો. તો મિત્રો, હવે વરસાદ પણ હાવ રહી ગયો છે. આ નેદેલી મગફળી છે, તો જોઈ લો. તો મિત્રો, એ મગ વાવેલા છે. તો મિત્રો, એરંડા વાવેલા છે. એરંડા તો પણ ઉગી ગયા છે. તો મિત્રો, આ કોણ કારેલા છે. એક આ વળજુ જોઈ લો, એક આ વળજુ પાકું વળજુ છે. તો મિત્રો, આ ઝાડ છે. તો મિત્રો, હવે ઘરે આવી ગયા છીએ, તો ઘડીક રહીને બ્લોગ ચાલુ કરીશું. તો જય માતાજી. તો મિત્રો, સાયકલ પડી છે.
તો જય માતાજી. તો અમે દાદા બે તવાજીના મંદિરે આવી ગયા છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો જય માતાજી. તો તો જાડો નીકળ્યો બે બેઠા છે મંદિરે, તો જોઈ લો. તો મિત્રો, આ નિકુલ આવેલો છે, તો જોઈ લો. તો જય માતાજી. તો સાંજ થઈ ગઈ છે, તો વાતાવરણ મસ્ત છે, તો જોઈ લો. તો મિત્રો, એ બિયારણ કપા આવેલો છે, તો જોઈ લો. જય માતાજી. આટલા અમારા બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમારા બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.